નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. જુનાગઢની અંદર આજે કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિર છે તેમનું આયોજન શરૂ થયું છે. લગભગ આઠ થી દસ દિવસ દરમિયાન આ પ્રશિક્ષણ શિબિર છે તેમનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે ઘણા બધા કોંગ્રેસના મોટા નેતા છે તે પણ બધા ત્યાં આવશે. એટલે સવાલ હવે એ થઈ રહ્યો છે કે જુનાગઢની અંદર કેમ આ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, કેમ વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા જીત્યા એટલા માટે કે કોંગ્રેસને ડર લાગી રહ્યો છે અને આમનાથી શું થવાનું છે તેમની ચર્ચા કરી રહ્યા છીએ. મારી સાથે અત્યારે જુનાગઢથી વરિષ્ઠ પત્રકાર ધીરુભાઈ પુરોહિત જોડાયેલા છે. ધીરુભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્તે બેન. જી નમસ્તે બેન.
ધીરુભાઈ, સૌથી પહેલા તો જુનાગઢ જિલ્લાની અંદર કોંગ્રેસે પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરી દીધું છે. આઠ થી દસ દિવસ દરમિયાન આ કરવાના છે, બધા નેતાઓ આવવાના છે. શું લાગે છે, આમનાથી કોંગ્રેસમાં કઈ ફરક આવશે? જુનાગઢમાં કરી રહ્યા છે.
યસ રિધિબેન, વેલ, આજે ખડગેજી જુનાગઢ હતા, એની સાથે લગભગ રાષ્ટ્રીય કક્ષાના નેતાઓની આખી ટીમ જુનાગઢ આવી હતી.
હમ
એટલે મને એવું લાગે છે કે સૌરાષ્ટ્ર, જુનાગઢ અને વિસાવદર એ આખી જે અત્યારની જે સ્થિતિ છે એ સ્થિતિને કોંગ્રેસ કદાચ એક રાજકીય પ્રયોગશાળા બનાવીને આગળ વધી રહી હોય એવું દેખાય છે.
હમ
કાર્યકરોની શિબિરમાં જે જે લોકો હતા એમાં રાજ્ય કક્ષાએ પ્રમુખો અને એના પદાધિકારીઓ, ખાસ કરીને યુવા નેતાઓ ત્યાં હાજર હતા અને શિબિર અત્યારે પણ ચાલુ છે.
હમ
આ બધા દ્રષ્ટિકોણથી એવું દેખાય છે કે ગુજરાત, સૌરાષ્ટ્ર અને ખાસ કરીને જુનાગઢથી રાજકીય દ્રષ્ટિકોણથી આ લોકોએ એક ચોક્કસ વાતને શરૂ કરી હોય એવું દેખાઈ રહ્યું છે.
હમ
જી
એટલે અહીંયા હવે એ સમજવાનું છે કે જે વિસાવદરની અંદર વિસાવદરવાળી, પછી આમ આદમી પાર્ટીને ગોપાલ ઇટાલિયાની જે સૌરાષ્ટ્રમાં ઇફેક્ટ થઈ છે, એટલે સૌથી વધારે નજીક કોણ પડે તો કે એમનો જે જિલ્લો જુનાગઢ આવે છે ત્યાંથી શરૂઆત કરીએ કે કોંગ્રેસ મજબૂત છે એવું બતાવીએ તો આવનાર સમયમાં ક્યાંક કોંગ્રેસને ફાયદો થાય. એટલે જે આ વિસાવદરવાળી અને આમ આદમી પાર્ટીની જે ઇફેક્ટ દેખાય છે એટલા માટે આ તાલીમ શિબિરનું આયોજન છે.
જી, આજે તાલીમ શિબિરમાં મલ્લિકાર્જુન ખડગેજી લગભગ દોઢેક કલાક બોલ્યા છે. જે બોલ્યા છે એના શબ્દોનું વિશ્લેષણ કરવામાં આવે તો એ ગુજરાતભરના કાર્યકરોને સંગઠન ઉપર અને એક આહવાન કરીને રાષ્ટ્રીય પ્રમુખે હવે પછીની ચૂંટણી માટે તૈયાર રહેવાનું એક આહવાન કર્યું છે. સાથે સાથે નાનામાં નાના કાર્યકરે પણ એક ચેઇન બનાવીને છેક પ્રદેશ પ્રમુખ સુધી એક સંગઠનને વ્યવસ્થિત બનાવવામાં આવશે તો તમારો વિસ્તાર, તમારા પ્રશ્નો અને તમારી વાતને એક આખું આયોજનપૂર્વક નોંધ લઈને પ્રશ્નો ઉકેલવામાં, અને પ્રશ્નો જો ન ઉકેલવામાં, પ્રશ્નો જો શાસનમાંથી ઉકેલાય નહીં તો એ પ્રશ્નો ઉકેલવા માટે પ્રદેશ કક્ષાએથી પણ એક આયોજિત આંદોલન અથવા તો એનો એની રૂપરેખા બનાવવામાં આવે એવા પ્રકારની વાત કરી છે. એટલે એવું લાગે છે કે આખી આખી વાતને જુનાગઢથી શરૂ કરીને પૂરા ગુજરાતમાં શિબિરો તો કરવાની જ છે, પણ વિસાવદર અને જુનાગઢની જે સંવેદના છે એ સંવેદનાને બીજું રિધિબેન, મારે તમને એક જૂના પત્રકાર તરીકે એક કહેવું છે કે કોંગ્રેસના સમયમાં જ્યારે કોંગ્રેસના સમયમાં જ્યારે રાષ્ટ્રીય કક્ષાએ અથવા તો રાજ્ય કક્ષાએ ચૂંટણીઓ આવતી અને ચૂંટણીઓ આવતી ત્યારે મોટા નેતાઓ, ખાસ કરીને રાજીવજી કે ઇન્દિરાજીએ પણ એની ચૂંટણી સભાઓની જુનાગઢથી શરૂઆત કરી છે.
હમ હમ હમ
એટલે જુનાગઢ રાજકીય દ્રષ્ટિકોણથી ખૂબ અગત્યનું છે. રાજીવજીના તો ઇન્ટરવ્યુ કર્યો છે અમે. રાજીવ ગાંધી જ્યારે પેલી ચૂંટણી સભા સંબોધવા લોકસભાની ચૂંટણીમાં અહીં આવેલા અને ઇન્દિરાજી આવેલા એ સમય અમને યાદ છે. અને જુનાગઢને રાજકીય દ્રષ્ટિકોણથી એ લોકો સૌરાષ્ટ્રમાં ખૂબ સંવેદનશીલ ગણે છે, જુનાગઢ જિલ્લો જેમાં વિસાવદર પણ આવી જાય છે. એટલે મારી દ્રષ્ટિએ, અને આપણે પણ ક્યાંક ડિબેટમાં ભૂતકાળમાં એ વાત કરેલી કે સૌરાષ્ટ્ર અને વિસાવદર અને જુનાગઢ છે એ મતદારોની દ્રષ્ટિએ પરિવર્તન દ્રષ્ટિકોણથી, રાજકીય દ્રષ્ટિકોણથી જોવાય છે. એટલે કદાચ એક વ્યૂહાત્મક રીતે પણ કોંગ્રેસે આ શિબિર છે, રાષ્ટ્રીય સોરી રાજ્ય કક્ષાની શિબિર અને રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ અહીંથી શરૂઆત કરે છે, એ એક ભાજપને પોલિટિકલ સંદેશો આપવા માટે પણ શરૂ કરી હોય કે અમે ભાઈ આગામી ચૂંટણી માટે ખૂબ ગંભીર છીએ. જી જી બેન.
એટલે ગોપાલ ઇટાલિયાએ રાહુલ ગાંધીને પણ જુનાગઢ આવવા દોડાવ્યા છે.
હા, રાહુલ ગાંધી આવે જ છે. બસ રાહુલ ગાંધીનો પ્રવાસ નજીકના ભવિષ્યમાં થાય છે. પણ એક વાત એવી લાગે છે કે ગોપાલ ઇટાલિયાએ વિસાવદરની અંદર જે કામગીરી કરી છે એને કારણે એક રાજકીય દ્રષ્ટિકોણ કોંગ્રેસનો ગુજરાતમાં જે ગંભીરતાથી લેવાવો જોઈએ એ દ્રષ્ટિકોણમાં ફરક થયો છે. એના માટે ગોપાલભાઈને જસ તો દેવો પડશે મારે. જી, વાત સાચી છે.
એટલે એટલે એક બાજુ રાજકોટની અંદર જોવા જઈએ તો રાજકોટ જિલ્લામાં ભાજપને ગોપાલ ઇટાલિયાએ દોડાવ્યું, જુનાગઢ જિલ્લાની અંદર કોંગ્રેસને ગોપાલ ઇટાલિયાએ દોડાવ્યું. એટલે આ વખતે સૌરાષ્ટ્રમાં ક્યાંક નવી જૂની છે. ભાવનગરમાં અને એટલા બધા મહત્વ નથી આપવામાં આવતું, કારણ કે રાજકોટ ને જુનાગઢ સૌથી વધારે હબ ગણવામાં આવે છે.
હમ
એટલે આ બે વસ્તુ પકડી છે. કોંગ્રેસને એવું લાગે છે કે જુનાગઢ પકડીએ તો કંઈક પછી આગળ થાય, પણ લાગે છે ખરેખર કે આ બધું કરવાથી આમ આદમી પાર્ટીની જે જુનાગઢ જિલ્લામાં ઇફેક્ટ ઊભી થઈ છે ઓછી થશે?
હમ એ તમારા પ્રશ્નમાં મારે જવાબ એ દેવો છે કે ઓછી થશે, કેટલી ઓછી થશે કે અસર નહીં થાય એ ભવિષ્ય કહેશે.
હમ
પણ તમારી વાતમાં મારે એક વાતનો ઉમેરો એ કરવો છે કે સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર રાજકીય પરિવર્તનની જે શરૂઆત થઈ છે ને, એના માટે દર વખતે જુનાગઢ નિમિત્ત બન્યું છે.
હમ હા
આ વખતે પણ કદાચ જુનાગઢમાંથી જેમ વિસાવદરમાં જે દ્રષ્ટિકોણથી ગોપાલભાઈ આવ્યા અને વ્યૂહાત્મક રીતે વિસાવદરને એક આખું ધમરોળીને અને એણે એક એક મત લેવા માટે અથવા તો દરેક મતદારને ઘરે જઈને એના સંવેદનશીલ પ્રશ્નો હતા એને એક ઉગ્ર સ્વરૂપ આપીને એક મતબેંક ઊભી કરી દીધી વિસાવદરમાં આમ આદમી પાર્ટીની.
હમ હમ
અને એ આમ આદમી પાર્ટીની મતબેંક ઊભી કરવામાં એ એ ભાજપના જે કટ્ટર કાર્યકરો, જે ખરેખર જેને સંઘના કાર્યકરો કહેવામાં આવે, એની પણ અંદરથી ક્યાંક એને ક્યાંક ને ક્યાંક અસંતુષ્ટ લોકોની મદદ મળી. એ દ્રષ્ટિકોણથી જોયા પછી ભાજપને પણ એ થયું છે કે ફરીથી ગુજરાતમાં પરિવર્તનનો પવન ફૂંકવા માટે જુનાગઢ જિલ્લો એટલે કે સોરઠ છે એ ખૂબ મહત્વનો વિસ્તાર બની શકે એમ છે. એ વાત તો મારે માનવી જ પડશે. અને મલ્લિકાર્જુન ખડગે જેવા રાષ્ટ્રીય કક્ષાના કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ જ્યારે જુનાગઢ આવીને એ શિબિરને સંબોધન કરી અને કાર્યકરોની એકતા વિશે આગામી ચૂંટણી વિશે બે ત્રણ વાર વાતો કરે, એ વાત ખૂબ અગત્યની છે. પણ છતાંય એક વાતનું મારે તમને ત્યાં વધારે ધ્યાન દોરવું છે.
હમ
મલ્લિકા મલ્લિકા મલ્લિકાર્જુન ખડગેને એક રાષ્ટ્રીય ન્યૂઝ એજન્સીના એક રિપોર્ટરે સવાલ પૂછ્યો કે નેપાળમાં જે બાબત બની છે એ બાબત માટે તમે શું કહો છો?
હમ હમ હમ
અને મારા સોર્સ પાસેથી મને એ ખબર પડી છે કે એ ખડગેજીએ એવો જવાબ આપ્યો કે નેપાળના વડાપ્રધાન છે એમાં ક્યાંક એ બાબતને સોલ્વ કરવામાં ઉણા ઉતરા છે. યુવાનોની લાગણીને સમજીને એણે નેપાળના વડાપ્રધાને આખી વાતને અગાઉથી અથવા તો બુદ્ધિ અથવા તો એક આયોજનપૂર્વક એ વાતને ધ્યાનમાં લીધી હોત તો નેપાળની સ્થિતિ આ ન હોત. એટલે ટૂંકમાં અહીંથી નેપાળના પ્રશ્નોની પણ ત્યાં ચર્ચા થઈ છે આ બેઠકમાં, એવું કેવું પડે, એ કેવું વધુ પડતું તો નહીં ગણાય મારી દ્રષ્ટિએ.
હમ પણ ધીરુભાઈ, તમને એવું લાગે છે કે કોંગ્રેસ વારંવાર કોંગ્રેસની અંદર જે એકતા રહેલી છે એમની જ વાતો કરવી, લોકો સુધી એ જ પહોંચાડવું, એમના કરતા કોંગ્રેસે કંઈક બીજું કરવું જોઈએ જેથી કરીને એ લોકો સુધી પહોંચે, એમના કામ બોલે?
જી,
અત્યારે મેં જોયું છે, એક સવાલ મારે એ પણ પૂછવો છે, તમને લાગે છે કે આ ઘણા બધા નેતાઓ આવશે તો જુનાગઢથી ગેટ ક્યાં દૂર છે, ગેટના કેટલા બધા પ્રશ્ન છે. કોંગ્રેસને જયારે ભાજપ ઉપર ટકોર કરવી હોય ત્યારે આસાનીથી કહી દે છે કે ભાજપના કોઈ નેતા કોઈ વિસ્તારની મુલાકાત નથી લેતા, સહાય નથી આપતા. હવે જયારે તમારા નેતા આવે છે તો તમારા જ એક નેતા જે પાલ આંબલિયા લડે છે તો એમની મદદે જશે, એકવાર પણ મુલાકાત લેશે. આ પ્રશિક્ષણ શિબિર કરવી, લોકોની વચ્ચે જવું બહુ અલગ અલગ વાત છે.
વેલ રિધિબેન, બહુ સારો પ્રશ્ન છે. કોઈ પણ રાજકીય પક્ષ લોકોની વચ્ચે જોતો જતો હોય ને તો એને પાયાના પ્રશ્નો ઉકેલવા માટે ગાંધી ચિંતા માર્ગે આંદોલનો કરવા પડે, લોકોની વચ્ચે સતત રહેવું પડે.
હમ હા
કોંગ્રેસ પાસે એ વાત નથી અત્યારે પણ.
હમ
મને યાદ આવે છે ત્યાં સુધી કે મને અત્યાર સુધીના મારા બે ત્રણ કે ચાર કે પાંચ વર્ષ દરમિયાન જુનાગઢમાં મ્યુ કોર્પોરેશનમાં ભાજપનું શાસન છે અને એની અવ્યવસ્થા, ક્યાંક ને ક્યાંક એની સામે ઉઠેલા ભ્રષ્ટાચારના આક્ષેપો, રોડ રસ્તા અને કોર્પોરેશનના અધિ અધિકારીઓ અને પદાધિકારીઓની મિલીભગત, આ બધા જે આક્ષેપો એની પર થયા પછી કોંગ્રેસે આ આક્ષેપો માટે ક્યારેય પણ કોઈ પત્રકાર પરિષદ તો બોલાવી નથી, લોકોની વચ્ચે જઈને કોઈ આંદોલન કર્યું નથી.
હમ
એટલે એ વાતમાં તમારા પ્રશ્નમાં તથ્ય છે કે લોકોની વચ્ચે તો તમે નહીં જાઓ અને ફક્ત કાર્યકરોને જ સંબોધી અને શિબિરો કરી રાખશો તો એનાથી લોકોના મતો નહીં મળે તમને.
હમ
લોકોના મતો લેવા માટે, લોકોની વચ્ચે જવા માટે, સોરી, લોકોના મતો લઈ અને તમારે જીત કરવા માટે લોકોની વચ્ચે જવું પડશે, લોકોના પ્રશ્નોને ઉઠાવીને આંદોલનો કરવા પડશે, લોકોની લાગણીને સમજીને લોકોના ઘરે જઈને એના પ્રશ્નો ઉકેલવા માટે વાતો કરવી પડશે.
હમ
એ વાતમાં તમે સાચા છો. જી.
જો કોંગ્રેસ આ નહીં કરે તો ક્યાંક આવનાર સમયમાં એવું લાગે છે કે જે ઓપ્શન બનવા માટે ફરીવાર ઊભું થાય છે, પહેલા કોંગ્રેસની સત્તા હતી, પછી ભાજપ આવ્યું, ગુજરાતની જનતા માટે ઓપ્શન શું? ભાજપ, કોંગ્રેસ અને હવે આમ આદમી પાર્ટી. જો ઓપ્શન બનવાની એમને તૈયારી કરવી હોય તો લોકો વચ્ચે જવું પડે, જો નહીં કરે આ બધું કામ તો ઓપ્શન બની જશે.
વેલ, કોંગ્રેસ ભાજપ અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં, બીજા રાજ્યોની મને ખબર નથી, પણ કહેવાય તો છે, રાજકીય નિરીક્ષકો એમ માને છે કે ભાજપનો મજબૂત વિકલ્પ નથી, એટલે ભાજપ લોકોને ભાજપ સિવાય કોને મત આપવા એક વિકલ્પ ન હોવાને કારણે કદાચ ભાજપ વિકલ્પ નથી એનો લાભ લઈ જાય છે. પણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં તો એ સ્થિતિ છે જ કે ભાજપનો જો કોઈ મજબૂત વિકલ્પ હોય તો એને ભાજપનો વિકલ્પ હોય તો એ પાર્ટી માટે કદાચ લોકોને સંવેદના જાગે એવી શક્યતાઓ વિસાવદરે સાબિત કરી છે. અને અત્યારે કોંગ્રેસ અને આપ આ બે પાર્ટીઓ વચ્ચે જો મૂલ્યાંકન કરવામાં આવે તો અત્યારે એ વાતમાં વિસાવદરની બેઠક જીતીને આમ આમ આદમી પાર્ટીએ અને ગોપાલભાઈ એ વામાં લીડ કરી ગયા છે. કોંગ્રેસે પણ આ સ્થિતિને ભાજપનો મજબૂત સામનો કરવા માટે આપના દ્રષ્ટિકોણથી લોકોની વચ્ચે જો નહીં જાય ને તો લોકો કોંગ્રેસને બદલે આપનો વિકલ્પ સ્વીકારીને કદાચ એવું પણ બને કે આમ આદમી પાર્ટી, હજી તો આમ આદમી પાર્ટીની એક જમા પાસું એ છે કે એને એ ક્યારેય ગુજરાતમાં શાસન ઉપર નથી આવેલ, એટલે એની પર કોઈ આક્ષેપ થવાની શક્યતાઓ ઓછી છે.
ભાજપનો સોરી કોંગ્રેસમાં ભૂતકાળમાં શાસનને કારણે નગરપાલિકાઓથી માંડી અને રાજ્ય સરકારમાં કેટલાક નેતાઓ પર આક્ષેપ થઈ શકે, જ્યારે આપમાં એ પ્રશ્ન નથી. એટલે કદાચ લોકો કોંગ્રેસ કરતા આપને ભાજપના વિકલ્પ તરીકે સ્વીકારે એવી શક્યતા મને તો દેખાય છે અત્યારે. જી,
હાલમાં સોરઠની અંદર કોંગ્રેસની પરિસ્થિતિ કેવી છે?
બહુ સારી નથી. થોડું રાષ્ટ્રીય કક્ષાની શિબિર રાખીને જુનાગઢથી કોંગ્રેસે એની જે મૃતપ્રાય જેવી સ્થિતિ હતી એમાં પ્રાણ પૂરવાનો એક સારો પ્રયત્ન કર્યો છે.
હમ
લોકશાહીમાં વિરોધ પક્ષ અને કોંગ્રેસ જેવી કોંગ્રેસ જેવો રાષ્ટ્રીય પક્ષ જો મજબૂત વિરોધ પક્ષ તરીકે ગુજરાતમાં હોય તો એક વરિષ્ઠ પત્રકાર તરીકે એ વાતને હું આવકારું છું. પણ અત્યારે મને કોંગ્રેસ ફક્ત શિબિરો કરવાને કારણે એની સ્થિતિ બહુ સારી સુધરી નથી, એને હજી ઘણું બધું કરવાનું બાકી છે. ક્યાંક જુનાગઢની વાત કરો તો રોડ રસ્તા માટે એને આંદોલન કરવું જોઈએ. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કોર્પોરેશનોમાં, નગરપાલિકામાં, તાલુકા પંચાયતોમાં, જિલ્લા પંચાયતમાં જે રીતે ભ્રષ્ટાચારના આક્ષેપો થાય છે એની સામે મજબૂત રીતે મેદાનમાં આવી અને લોકોની વચ્ચે જઈને ક્યાંક ને ક્યાંક લોકો તરફ લોકો એના તરફ વધુ સહાનુભૂતિથી જોવા માંડે અને ક્યાંક શ્રદ્ધા ને વિશ્વાસ બેઠે ને એ કક્ષા એને કામગીરી કરવી પડશે. જી,
એટલે કોંગ્રેસે મુદ્દા બદલવાની જરૂર છે, નેતા બદલવાની જરૂર છે, કા પછી જો નવા નેતા કોંગ્રેસમાં આવે તો લોકો ઓળખતા નથી.
તો ચોક્કસ,
જૂના નેતાઓ શું કરે છે, ખાલી કોઈ પણ વસ્તુ હોય એક વખત આંટો મારીને બોલીને જતા રહે, જે ઓળખે છે એમને બહાર જવું નથી, એટલે પછી આ બધું ભેગું થાય છે. ભાજપમાં એવું છે કે જેને ઓળખે છે એ જ મેદાનમાં જાય છે, એટલે લોકો સ્વીકારે છે. કોંગ્રેસમાં લોકોને બહાર નથી નીકળવું નેતાઓને.
વેરી ગુડ બેન. પરિવર્તન જ્યારે નેવું પછી કોંગ્રેસમાંથી ભાજપ તરફ મતો ખસતા હતા ને એ પરિવર્તનનો હું સાક્ષી છું. એ પરિવર્તનમાં જે વાતાવરણ ઊભું થવું જોઈએ એ વાતાવરણ અત્યારે થઈ ગયું છે શરૂ. લોકોમાં અસંતોષ વધતો જાય છે.
હમ
ઉપર કક્ષાએ ફક્ત નરેન્દ્ર મોદીને કારણે મતો મળે છે. નરેન્દ્ર મોદી પછી નીચેની કક્ષાએ કોઈ એવા નેતાઓ નથી કે જે નેતાઓ મત લઈ અને સોરી જે નેતાઓની અસર જુનાગઢમાં, સૌરાષ્ટ્રમાં કોઈ જ્ઞાતિ જાતિને બાદ કરતા હું વાત કરું છું, કોઈ એવા પ્રભાવી નેતા એવા નથી કે જે લોકોની વચ્ચે વિશાળ જનસમૂહમાં એનું એક પોતાનું એક વ્યક્તિત્વ અને વર્ચસ્વ હોય.
હમ
આવી સ્થિતિ વચ્ચે આપ જ્યારે મારા જેવા વરિષ્ઠ પત્રકારને એમ પૂછો છો કે કોંગ્રેસે જો ખરેખર ભાજપનો વિકલ્પ બનવું હોય તો એને શું કરવું જોઈએ, તો એ પ્રશ્નનો જવાબ મારો એ છે કે કોંગ્રેસે યુવા નેતાઓને તૈયાર કરવા પડશે, જે નેતાઓ લોકોની વચ્ચે પોતાની પ્રમાણિક અને કાર્યરતતાની છબી લઈને લોકોની વચ્ચે જાય. લાંબા સમયથી કોંગ્રેસમાંથી જે લોકો ભાજપમાં ગયા છે અથવા તો લાંબા સમયથી કોંગ્રેસ પાસે એક નિષ્ઠાવાન પરિપક્વ નેતૃત્વ જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, રાજ્ય કક્ષાએ નથી, એ નેતૃત્વ ઊભું કરવા માટે એક આખી ચેઇન બનાવવી પડશે, યુવાનોને આગળ કરવા પડશે. તરવરિયા છોકરાઓ જે પ્રમાણિક છે, જે રાજનીતિમાં આવવા માંગે છે, એવા એવા યુવાનોને પ્રોત્સાહિત કરીને, હજી એની પાસે દોઢેક વર્ષનો સમય છે, કોંગ્રેસ ભાજપનો મજબૂત વિકલ્પ ગુજરાતમાં બની શકે એમ છે, પણ એક ધારું કામ કરવું પડશે.
હમ હમ
અમે હું વાત કરું લગભગ લગભગ છ એક આઠ કે એકાદ વર્ષ પહેલા જ્યારે રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ જુનાગઢમાં આવ્યા અને જુનાગઢના કેટલાક બૌદ્ધિક લોકોને મળવાનું શરૂ કર્યું અને અમે બૌદ્ધિક લોકો એ નેતાઓને મળવા ગયા, એ રાષ્ટ્રીય મહામંત્રી, એ નામ ભૂલી ગયો છું, આવેલા અને અમને લોકોને મળવા આવેલા, ત્યારે અમે લોકોએ પણ આ જ સજેશન કર્યું હતું કે તમારી પાસે એક યુવાનોની એવી ફોજ હોવી જોઈએ જેની પાસે એક વ્યક્તિત્વ, લોકોના સમૂહ ઉપર એક વાચાળ વૃત્તિવાળા પ્રમાણિક યુવાનો લોકો ઉપર પ્રભાવ પાડી શકે ને એવા નેતાઓને, એવી નેતાગીરી તમે ઊભી કરો.
હમ
જૂના નેતાઓએ જે રીતે કોંગ્રેસની અવદશા કરી છે એમાંથી નીકળીને નવા યુવાન નેતાઓને સુકાન સોંપી અને સંગઠનની કામગીરી આગળ ધપાવશો તો તમારા માટે હજી બહુ મોડું નથી થયું. જી
હમ બિલકુલ ધીરુભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી બેન, ઓકે, thank you બેન.
તો જે રીતે કોંગ્રેસ મહેનત કરી રહી છે, કોંગ્રેસને ક્યાંક એવું લાગે છે કે જુનાગઢથી જો શરૂઆત કરવામાં આવે તો આવનાર સમયની અંદર ક્યાંક બે હજાર સત્યાવીસમાં એમણે જે સત્તાનું સપનું જોયું છે એ સાકાર થઈ જાય. પણ ગુજરાતની જનતા હવે સમજી ગઈ છે કે જે નવા મુદ્દા સાથે અમારી સામે આવે છે, જે યુવા નેતાઓને આગળ કરે છે, અમને એ ગમે છે. અમને જૂના જોગીઓને જોવામાં કોઈ રસ નથી કે જૂના જોગીઓને સાંભળવામાં કોઈ રસ નથી. એટલે કોંગ્રેસે પોતાની એક આખી જે આ પેટર્ન છે બદલવી પડશે, જે યુવા નેતાઓ છે તેમને આગળ કરવા પડશે, જેથી કરી આવનાર સમયમાં કોંગ્રેસ જે ઈચ્છી રહી છે તે એમને મળે. કારણ કે બે હજાર સત્યાવીસની અંદર જે સપનું જોયું છે એમને પૂરું નથી થવાનું આ પ્રશિક્ષણ શિબિર કરવાથી. અમારા અહેવાલને લઈને અને જે વરિષ્ઠ પત્રકાર ધીરુભાઈએ વાત કરી તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.